ઓમ શ્રી કૃષ્ણ પરમાત્મને નમઃ. ShrimadBhagavat કથા દૃષ્ટાંત અને રહસ્ય. ગોપીને તો પથારીમાં પડ્યા પછી કનૈયો જ યાદ આવે છે. એક ગોપી બોલી, માં, ગઈકાલે રાત્રે પથારીમાં પડી ત્યારે મને કનૈયો યાદ આવ્યો. કનૈયો ઘરમાં ન હોવા છતાં એની મૂર્તિ આંખમાંથી ખસતી નહોતી. લાલાના નામમાં અમૃત કરતાં પણ વધારે મીઠાશ છે. મને કૃષ્ણ કૃષ્ણ બોલવાની તો આદત પડી ગઈ છે માં. મનુષ્યનો સ્વભાવ એવો છે કે પથારીમાં પડ્યા પછી પૂર્ણ નિવૃત્તિ થાય એટલે અતિશય પ્રિય વિષયનું તેને સ્મરણ થાય. માં, મને બીજું કાંઈ યાદ આવતું નથી. કૃષ્ણ કૃષ્ણ બોલતા જ તેમજ કનૈયાને નિહાળતા મને નિંદર આવી જાય છે. નિદ્રા આવતા સુધીમાં પ્રભુના નામનો જપ કરવાનો છે. જપ કરતાં કરતાં નિદ્રા આવે અને ઉઠતા આવે પ્રભુના નામનો જપ કરો તો એનો જે સમય નિદ્રામાં ગયો, ભગવાન માને છે કે તે સમયમાં પણ તેણે મારી ભક્તિ કરી છે. એ સૂતો નથી, એ સમાધિમાં બેઠો છે. નિદ્રા સમાધિ સ્થિતિર. મને સ્વપ્નમાં કનૈયો દેખાયો. મને સ્વપ્નમાં દેખાયું કનૈયો મારા ઘેર આવ્યો અને મિત્રને માખણ લૂંટાવીને લઈ ગયો. મન જ્યાં ફસાયું હોય તે સ્વપ્નમાં દેખાય. સ્વપ્ન ઉપરથી જ મનની પરીક્ષા થાય. જે સ્વપ્નમાં આવે તેનાથી મન ભર્યું છે તેમ માનવું. સ્વપ્નમાં તમારા ઠાકોરજીના દર્શન થાય તો માનજો તમારું મન પ્રભુમાં ફસાયું છે. સાચા વૈષ્ણવનું મન કૃષ્ણમાં જ ફસાયેલું રહે છે, તેથી તેને સ્વપ્નમાં કનૈયો જ દેખાશે. આવું સ્વપ્ન દેખાય તો જ સમજવું કે હું વૈષ્ણવ થયો છું. પ્રભુના પ્રથમ દર્શન અધિકારીને સ્વપ્નમાં થાય છે. આ ગોપીનું મન શ્રી કૃષ્ણમાં ફસાયું છે. જાગ્યા પછી મને સ્વપ્નની વાત યાદ આવે છે માં. પછી તો મને થયું કે કનૈયો મારે ઘેર જરૂર આવશે. સવારથી હું પાગલ જેવી થઈ ગઈ. તન ત્યારનું કામ કરે પણ મન શ્રી કૃષ્ણનું સ્મરણ કરે. તે આનંદમાં એવી તન્મય થઈ કે સવારે ઉઠીને ચૂલ્લો સળગાવ્યો ત્યારે ભાન ન હોવાથી લાકડાની સાથે ચૂલામાં વેલણ પણ બાળી નાખ્યું. એક ગોપી બોલી, માં, આજે તો ઘરમાં મારી ફજેતી થઈ ગઈ. મારા જેઠ જમવા બેઠા હતા. મારા ઘરના પ્રત્યેકને તમારો કનૈયો વાલો છે. હું પીરસતી હતી તો પણ કનૈયાની મધુર સ્મૃતિમાં મન લીન હતું. મારા જેઠે મને કહ્યું, મને મુરબ્બો જોઈએ. શીકા પરથી બરણી ઉતારી હું મુરબ્બો પીરસતી હતી ત્યાં કનૈયો યાદ આવ્યો. માં, કોઈ પણ સુંદર વસ્તુ દેખાય એટલે મને કનૈયો યાદ આવે છે. કોઈ પણ સરસ વસ્તુ દેખાય તો લાલાને આપવાની ઈચ્છા થાય છે. આ મુરબ્બો સરસ છે, કનૈયાને બહુ ભાવશે. માં, તને શું કહું, મારા પતિ કનૈયા પાછળ પાગલ થયા છે. હવે ધંધો કરવા પણ વધારે જતા નથી. લાલાની મૂર્તિ બનાવી છે અને તેની પૂજા કરે છે.
કીર્તન કરતાં કોઈ વખત એવા તન્મય બને છે કે તેમને દેહનું ભાન રહેતું નથી. માં, અમારા ઘરમાં કનૈયો બધાને વાલો છે. મનમાં ભાવના જાગી, આ સમયે કનૈયો આવે તો મારા જેઠ એને જમવા બેસાડશે, મારા લાલાને હું મરબ્બો પીરસીશ. માં, કનૈયો આવે, કનૈયો આવે, કનૈયો આવે એ વિચારમાં એવી તન્મય થઈ ગઈ કે વિચારની ધારામાં મન છટકી ગયું. મને ભાન રહ્યું નહીં. બરણી શિકામાં પાછી મૂકવાની હતી. બરણી ધરતી ઉપર રહી અને બરણીના બદલામાં મેં મારા બાળકને શિકામાં લટકાવી દીધું. તે રડવા લાગ્યો ત્યારે મારા જેઠે કહ્યું કે આ પાગલ થઈ છે કે શું? માં બોલ, આવું થાય છે. લોકો કહે છે કે આ ગોપીઓ પાગલ થઈ છે, પણ પાગલ થયા વિના પરમાત્મા ક્યારે મળતો નથી. પૈસા માટે લોકો પાગલ છે, તેને ભૂખ લાગતી નથી, તરસ લાગતી નથી, કામી મનુષ્યને સ્થળકાળનું ભાન રહેતું નથી. ત્યારે આ ગોપીઓ પરમાત્મા માટે પાગલ બને છે. સંસારના વિષયો ભોગવવા માટે પાગલ બને તે જ ખરો પાગલ છે. પરમાત્માના મિલન માટે પાગલ બને તે તો જ્ઞાની છે. એક સખીએ કહ્યું છે, માં, આજે લાલાએ મારી લાજ રાખી. અણીના સમયે લાલો દોડતો આવે છે, તેથી તે અમને પ્રાણ કરતાં પ્યારો લાગે છે. મને માર પડવાનો હતો, પણ લાલાએ મારી લાજ રાખી છે. કનૈયો કેમ ભૂલાય? ઈશ્વર સાથે પ્રેમ કરો તો તે ભૂલાશે નહીં. અરે સખી, તારા ઘરમાં થયું શું? સખી બોલી છે, મારે ત્યાં મહેમાન આવ્યા હતા. મારા સસરાજી બહુ ક્રોધી છે. માં, મને આદત પડી છે હરે કૃષ્ણ હરે કૃષ્ણ બોલતા હું રસોઈ બનાવું છું. માં, રસોઈ કરતી વખતે હું પરમાત્માનું સ્મરણ કરું એટલે રસોઈમાં મારી ભૂલ થાય. કોઈ વખત મીઠું નાખવાનું ભૂલી જાઉં, કોઈ વખત વઘાર કરવાનું ભૂલી જાઉં. એટલે મારા સસરાજીએ ટકોર કરી કે મહેમાન જમવાના છે, અક્કલ ઠેકાણે રાખી સાવધાન થઈ સારી રસોઈ કરજે. અમે ખેતરે જઈ બે વાગે આવીશું. મારા સસરા ખેતરે ગયા. માં હું રસોઈ બનાવતી હતી. મારા મનમાં એમ થયું, ભોગતા તો પરમાત્મા છે, રસોઈ એ રસરૂપ પ્રભુને માટે હોય છે. આવી ભાવનાથી રસોઈ કરવાની છે. મનમાં જો ફિલ્મના સંસ્કાર હશે તો કામના પરમાણુઓ રસોઈમાં પણ આવશે. રસોઈ પવિત્રતાથી કરો તો પ્રભુનું સ્મરણ કરતાં કરતાં જમનારનું પણ કલ્યાણ થશે. રસોઈ કરતાં જેવા વિચાર આવે છે તેના સંસ્કાર અન્નમાં જાય છે. રોટલીનો લોટ બાંધો ત્યારે હરે કૃષ્ણ હરે કૃષ્ણ બોલો. રોટલી વણો ત્યારે હરે રામ હરે રામ મંત્ર બોલો. ઘી ચોપડો ત્યારે હરે કૃષ્ણ હરે કૃષ્ણ કરો. આ પ્રમાણે રસોઈ કરવાથી રસોઈથી જમનારનું કલ્યાણ થશે. આજની માતાજીઓ આ પ્રમાણે કરતી નથી. ફિલ્મના ગીત ગાતી જાય છે અને રસોઈ બનાવતી જાય છે. એક જગ્યાએ અમે ગયા હતા.
ડોંગરેજી કહે છે કે બેન રસોઈ કરતા હતા, તેમને ખબર નહીં કે શાસ્ત્રીજી બહાર આવીને બેઠેલા છે. બેન રસોઈ કરતા ફિલ્મનું અમંગળ ગીત ગાતા હતા. રાત્રે કંઈ જોઈને આવ્યા હશે. મને થયું આ બેનના હાથનું જે જમશે તેનો સત્યાનાશ થશે. એનું મન પવિત્ર નથી. રસોઈ કરતી વખતે આવા શૃંગારના ગીત ગાવાથી રસોઈમાં તે સંસ્કાર જાય છે. માટે ગીત ગાવા હોય તો કૃષ્ણ ભક્તિના ગાવા. હરિ ઓમ.